ઓમ શાંતિ. છ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે આ ચિંતા રહે, તમને આ ચિંતા રહે કે અમે કેવી રીતે બધાને સુખધામનો રસ્તો બતાવીએ, બધાને ખબર પડે કે આ પુરુષોત્તમ બનવાનો સંગમ યુગ છે. પ્રશ્ન છે, તમને બાળકોએ આપસમાં એકબીજાને કઈ મુબારક આપો છો? મનુષ્ય મુબારક ક્યારે આપે છે? ઉત્તર છે, મનુષ્ય મુબારક ત્યારે આપે છે જ્યારે કોઈ જન્મે છે, વિજયી બને છે કે લગ્ન કરે છે કે કોઈ મોટો દિવસ હોય છે. પરંતુ આ કોઈ સાચી મુબારક નથી. તમે બાળકો એકબીજાને બાપના બનવાની મુબારક આપો છો. તમે કહો છો કે અમે કેટલા ખુશનસીબ છીએ જે બધા દુઃખોથી છૂટી સુખધામમાં જઈએ છીએ. તમે દિલ જ દિલમાં તમને ખુશી થાય છે. ઓમ શાંતિ. બેહદના બાપ બેસી બેહદના બાળકોને સમજાવે છે. હવે પ્રશ્ન ઉઠે છે, બેહદના બાપ કોણ? આ તો જાણો છો કે બધાના બાપ એક છે, જેને પરમ પિતા કહેવામાં આવે છે. લૌકિક બાપને પરમ પિતા નથી કહેવાતા. પરમ પિતા તો એક જ છે, એને બધા બાળકો ભૂલી ગયા છે. એટલે પરમ પિતા પરમાત્મા જે દુઃખ હરતા સુખ કરતા છે, એને તમે બાળકો જાણો છો કે બાપ અમારા દુઃખ કેવી રીતે હરી રહ્યા છે. પછી સુખ શાંતિમાં ચાલી જશે. બધા તો સુખમાં નહીં જશે, કંઈક સુખમાં કંઈક શાંતિમાં ચાલી જશે. કોઈ સતયુગમાં પાઠ ભજવશે, કોઈ ત્રેતામાં, કોઈ દ્વાપરમાં. તમે સતયુગમાં રહો છો તો બાકી બધા મુક્તિધામમાં. એમને કહેશે ઈશ્વરનું ઘર. મુસલમાન લોકો જ્યારે નમાઝ ભણે છે તો બધા મળીને ખુદા તાલાની બંદગી કરે છે. કેમ કરે છે? કે શા માટે કરે છે? શું બહિશ્તના માટે કે અલ્લાહની પાસે જવાના માટે? અલ્લાહના ઘરને બહિશ્ત તો નહીં કહેશે. ત્યાં તો આત્માઓ શાંતિમાં રહે છે, શરીર નથી રહેતા. આ જાણતા હશે.
કે અલ્લાહની પાસે શરીર તો નથી, પરંતુ અમે આત્માઓ જઈશું. હવે માત્ર અલ્લાહને યાદ કરવાથી તો કોઈ પવિત્ર નહીં બની જશે. અલ્લાહને તો જાણતા જ નથી. હવે આ મનુષ્યોને કેવી રીતે રાય આપીએ, સલાહ આપીએ કે બાપ સુખ શાંતિનો વારસો આપી રહ્યા છે. વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય છે? વિશ્વમાં શાંતિ ક્યારે હતી? આ એમને કેવી રીતે સમજાવીએ? સર્વિસેબલ બાળકો જે છે નંબરવાર પુરુષાર્થ અનુસાર એમણે આ એમને આ ચિંતન રહે છે. તમે બ્રહ્મા મુખવંશાવલી બ્રાહ્મણોને જ બાપનો પરિચય આપ્યો છે. આખી દુનિયાના મનુષ્ય માત્રને પાર્ટનો પણ પરિચય, આખી દુનિયાના મનુષ્ય માત્રના પાર્ટનો પણ પરિચય આપ્યો છે. હવે અમે મનુષ્ય માત્રને બાપ અને રચનાનો પરિચય કેવી રીતે આપીએ? બાપ બધાને કહે છે, પોતાને આત્મા સમજી મને યાદ કરો તો ખુદાના ઘરે ચાલી જશો. ગોલ્ડન એજ અથવા બહિશ્તમાં બધા તો જશે નહીં. ત્યાં તો હોય જ છે એક ધર્મ, બાકી બધા શાંતિધામમાં છે. આમાં કોઈ નારાજ થવાની વાત જ નથી. મનુષ્ય શાંતિ માંગે છે તે મળે જ છે અલ્લાહ અથવા ગોડ ફાધરના ઘરમાં. આત્માઓ બધી આવે છે શાંતિધામથી. ત્યાં પછી ત્યારે જશે જ્યારે નાટક પૂરું થશે. બાપ આવે પણ છે પતિત દુનિયાથી બધાને લઈ જવાના માટે. અત્યારે તમે તમારા બાળકોની બુદ્ધિમાં છે કે અમે શાંતિધામમાં જઈએ છીએ, પછી સુખધામમાં આવીશું. આ છે પુરુષોત્તમ સંગમ યુગ. પુરુષોત્તમ અર્થાત ઉત્તમથી ઉત્તમ પુરુષ. જ્યાં સુધી આત્મા પવિત્ર ન બને ત્યાં સુધી ઉત્તમ પુરુષ બની નથી શકતા. હવે બાપ તમને કહે છે, મને યાદ કરો અને સૃષ્ટિ ચક્રને જાણો. બીજા અને સાથે દૈવી ગુણ પણ ધારણ કરો. આ સમયે બધા મનુષ્યોના કેરેક્ટર બગડેલા છે. નવી દુનિયામાં તો કેરેક્ટર ખૂબ ફર્સ્ટ ક્લાસ હોય છે.
ભારતવાસી જ ઉચ્ચ કેરેક્ટરવાળા બને છે. તે ઉચ્ચ કેરેક્ટરવાળાને ઓછા કેરેક્ટરવાળા માથું ટેકવે છે. એમના કેરેક્ટર્સનું વર્ણન કરે છે, એમના ચરિત્રનું વર્ણન કરે છે. આ તમે બાળકો જ સમજો છો. હવે બીજાને સમજાવીએ કેવી રીતે? કઈ સહજ યુક્તિ રચીએ? આ છે આત્માઓનું ત્રીજું નેત્ર ખોલવું. બાબાની આત્મામાં જ્ઞાન છે. મનુષ્ય કહે છે મારામાં જ્ઞાન છે. આ દેહ અભિમાન છે. આમાં તો આત્મ અભિમાની બનવાનું છે. સંન્યાસી લોકોની પાસે શાસ્ત્રોનું જ્ઞાન છે. બાપનું જ્ઞાન તો જ્યારે બાપ આવીને આપે, યુક્તિથી સમજાવવાનું છે. તે લોકો કૃષ્ણને ભગવાન સમજી લે છે, ભગવાનને જાણતા જ નથી. ઋષિ મુનિ વગેરે કહે છે અમે નથી જાણતા. સમજે છે મનુષ્ય ભગવાન હોઈ નથી શકતા. નિરાકાર ભગવાન જ રચતા છે. પરંતુ તે કેવી રીતે રચે છે, કેવી રીતે રચતા છે, એમનું નામ, રૂપ, દેશ, કાળ શું છે? કહી દે છે નામ રૂપથી ન્યારા છે. આટલી પણ સમજ નથી કે નામ રૂપથી ન્યારી વસ્તુ હોય કેવી રીતે શકે? ઇમ્પોસિબલ છે, અસંભવ છે. જો કહે છે પથ્થર, ઠીકર, કચ્છ, મચ્છ બધામાં છે, તો તે નામ રૂપ થઈ જાય છે. ક્યારે શું ક્યારે શું કહેતા રહે છે. બાળકોએ દિવસ રાત ખૂબ ચિંતન ચાલવું જોઈએ, ચલાવવું જોઈએ કે મનુષ્યોને અમે કેવી રીતે સમજાવીએ. આ મનુષ્યથી દેવતા બનવાનું પુરુષોત્તમ સંગમ યુગ છે. મનુષ્ય દેવતાઓને નમન કરે છે. મનુષ્ય મનુષ્યને નમન નથી કરતા. મનુષ્યોને ભગવાન અથવા દેવતાઓને નમન કરવાનું હોય છે. મુસલમાન લોકો પણ બંદગી કરે છે, અલ્લાહને યાદ કરે છે. તમે જાણો છો તે લોકો અલ્લાહની પાસે પહોંચી તો નહીં શકશે. મુખ્ય વાત છે અલ્લાહની પાસે કેવી રીતે પહોંચે, પછી અલ્લાહ કેવી રીતે નવી સૃષ્ટિ રચે છે. આ બધી વાતો કેવી રીતે સમજાવીએ? એના માટે બાળકોએ વિચાર સાગર મંથન કરવું પડે. બાપે તો વિચાર સાગર મંથન નથી કરવાનું.
બાપ વિચારસાગર મંથન કરવાની યુક્તિ બાળકોને શીખવે છે. આ સમયે બધા આયરન એજમાં તમો પ્રધાન છે. જરૂર કોઈ સમયે ગોલ્ડન એજ પણ હશે. ગોલ્ડન એજને પ્યોર કહેવામાં આવે છે. પ્યુરિટી અને ઇમ્પ્યોરિટી, પવિત્રતા અને અપવિત્રતા. સોનામાં ખાદ નાખવામાં આવે છે ને? આત્મા પણ પહેલા પ્યોર સતો પ્રધાન છે, પછી એમાં ખાદ પડે છે. જ્યારે તમો પ્રધાન બની જાય છે ત્યારે બાપને આવવાનું છે. બાપ જ આવીને સતો પ્રધાન સુખધામ બનાવે છે. સુખધામમાં માત્ર ભારતવાસી જ હોય છે, બાકી બધા શાંતિધામમાં જાય છે. શાંતિધામમાં બધા પ્યોર રહે છે. પછી અહીંયા આવીને ધીરે ધીરે ઇમ્પ્યોર બનતા જાય છે. દરેક મનુષ્ય સતો રજો તમો જરૂર બને છે. હવે એમને કેવી રીતે બતાવીએ કે તમે બધા અલ્લાહના ઘરે પહોંચી શકો છો? દેહના બધા સંબંધ છોડી પોતાને આત્મા સમજો. ભગવાન વાચ તો છે જ. મને યાદ કરવાથી આ જે પાંચ ભૂત છે તે નીકળી જશે. તમને બાળકોને રાત દિવસ આ ચિંતા રહેવી જોઈએ. બાપને પણ ચિંતા થઈ ત્યારે તો વિચાર આવ્યો કે જાઉં, જઈને બધાને સુખી બનાવું, સાથે બાળકોને પણ મદદગાર બનવાનું છે. એકલા બાપ શું કરશે? તો આ વિચાર સાગર મંથન કરો. કયો એવો ઉપાય કાઢીએ જે મનુષ્ય જલ્દી સમજી જાય કે આ પુરુષોત્તમ સંગમ યુગ છે. આ સમયે જ મનુષ્ય પુરુષોત્તમ બની શકે છે. પહેલા ઊંચ હોય છે, પછી નીચે પડે છે. પહેલા પહેલા તો નહીં પડશે ને? આવવાથી જ તો તમો પ્રધાન નહીં હશે. દરેક વસ્તુ પહેલા સતો પ્રધાન, પછી સતો રજો તમો હોય છે. બાળકો આટલી પ્રદર્શનીઓ વગેરે કરે છે, છતાં પણ મનુષ્ય કંઈ સમજતા નથી. તો બીજો કયો ઉપાય કરે? અલગ અલગ ઉપાય તો કરવા પડે છે ને? એના માટે ટાઈમ પણ મળેલો છે. ફટથી તો કોઈ સંપૂર્ણ નથી બની શકતા. ચંદ્રમા થોડો થોડો કરીને અંતે સંપૂર્ણ બને છે. અમે પણ સતો પ્રધાન બનીએ છીએ, પછી સતો પ્રધાન બનવામાં ટાઈમ લાગે છે.
તે તો છે જડ, પછી આ છે ચૈતન્ય. તો અમે કેવી રીતે સમજાવીએ? મુસલમાનોને, મૌલીઓને સમજાવવાના કે તમે આ નમાઝ કેમ ભણો છો, કોની યાદમાં ભણો છો, વાંચો છો? આ વિચાર સાગર મંથન કરવાનું છે. મોટા દિવસો પર પ્રેસિડેન્ટ વગેરેને પણ પ્રેસિડેન્ટ વગેરે પણ મસ્જિદમાં જાય છે, રાષ્ટ્રપતિને બધા પણ જાય છે, મોટાઓને મળે છે. બધી મસ્જિદોની પછી એક મોટી મસ્જિદ હોય છે, ત્યાં જાય છે ઈદ મુબારક આપવા. હવે મુબારક તો આ છે જ્યારે અમે બધા દુઃખોથી છૂટી સુખધામમાં જઈએ ત્યારે કહેવામાં આવશે મુબારક હો. અમે ખુશખબરી સંભળાવીએ છીએ. કોઈ વિજય થાય છે, વિન કરે છે તો પણ મુબારક આપે છે. કોઈ લગ્ન કરે છે તો પણ મુબારક આપે છે. સદૈવ સુખી રહો, હંમેશા સુખી રહો. હવે તમને તો બાપે સમજાવ્યું છે, અમે એકબીજાને મુબારક કેવી રીતે આપીએ? આ સમયે અમે બેહદના બાપથી મુક્તિ, જીવન મુક્તિનો વારસો લઈ રહ્યા છીએ. તમારે તો તમને તો મુબારક મળી શકે છે. બાપ સમજાવે છે તમને મુબારક હો, તમે એકવીસ જન્મોના માટે પદમ પતિ બની રહ્યા છો. હવે બધા મનુષ્ય કેવી રીતે બાપથી વારસો લે, બધાને મુબારક આપે? તમાર તમને અત્યારે ખબર પડી છે, પરંતુ તમને લોકો મુબારક નથી આપી શકતા, તમને જાણતા જ નથી. મુબારક આપે તો પોતે પણ જરૂર મુબારક મેળવવાના લાયક બને. તમે તો ગુપ્ત છો ને, એકબીજાને મુબારક આપી શકો છો. મુબારક હો, અમે બેહદના બાપના બન્યા છીએ. તમે કેટલા ખુશનસીબ છો. કોઈ લોટરી મળે છે કે બાળક જન્મે છે તો કહે છે મુબારક હો. બાળક પાસ થાય છે તો પણ મુબારક આપે છે. તમારે દિલ જ દિલમાં તમને ખુશી થાય છે, પોતાને મુબારક આપો છો. અમને બાપ મળ્યા છે જેનાથી અમે વારસો લઈ રહ્યા છીએ. બાપ સમજાવે છે તમે આત્માઓ જે દુર્ગતિને પામેલી છો તે હવે સદગતિને પામો છો. મુબારક તો એક જ બધાને મળે છે. પાછળથી બધાને ખબર પડશે. જે ઊંચથી ઊંચ બનશે એમને નીચેવાળા કહેશે મુબારક હો. તમે સૂર્યવંશી કુળમાં મહારાજા મહારાણી બનો છો. નીચ કુળવાળા મુબારક એમને આપશે જે વિજય માળાના દાણા બને છે.
જે પાસ થશે એમને મુબારક મળશે, એમની જ પૂજા થાય છે. આત્માને પણ મુબારક હો, જે ઉચ્ચ પદ મેળવે છે પછી ભક્તિ માર્ગમાં એમની જ પૂજા થાય છે. મનુષ્યોને ખબર જ નથી કે પૂજા કેમ કરે છે. તો બાળકોને આ ચિંતા રહે છે કે કેવી રીતે સમજાવીએ, અમે પવિત્ર બન્યા છીએ, બીજાને કેવી રીતે પવિત્ર બનાવીએ? દુનિયા તો ખૂબ મોટી છે ને, શું કે કરવામાં આવે જે ઘર ઘરમાં સંદેશ પહોંચે? બાબા કહે છે પરચાઓ નીચે ફેંકવાથી બધાને તો મળશે નહીં. નિમંત્રણ પત્રિકા બધાને ઉપરથી ફેંકીએ તો બધાને તો મળશે નહીં. આ તો એક એકના હાથમાં સંદેશ જોઈએ જાય, બધાના હાથમાં જોઈએ એ સંદેશ, કારણ કે એને બિલકુલ ખબર જ નથી કે બાપની પાસે કેવી રીતે પહોંચીએ. કહી દે છે બધા રસ્તા પરમાત્માને મળવાના છે, પરંતુ બાપ કહે છે આ ભક્તિ દાન પુણ્ય તો જન્મ જન્માંતર કરતા આવ્યા છો, પરંતુ રસ્તો મળ્યો ક્યાં? કહી દે છે આ બધું અનાદિ ચાલતું આવ્યું છે, પરંતુ ક્યારથી શરૂ થયું? અનાદિનો અર્થ નથી સમજતા. તમારામાં પણ નંબર બાર પુરુષાર્થ અનુસાર સમજે છે. જ્ઞાનની પ્રાલબ્ધ એકવીસ જન્મ, તે છે સુખ, પછી છે દુઃખ. તમે બાળકોને હિસાબ સમજાવવામાં આવે છે. કોણે ખૂબ ભક્તિ કરી છે? આ બધી બાબા કહે છે રેજગારી વાતો છે, રિટેલની વાતો છે. એક એકને તો નહીં સમજાવી શકીએ. શું કરીએ? કોઈ સમાચાર પત્રમાં નાખીએ, ટાઈમ તો લાગશે. બધાને સંદેશ આટલો જલ્દી તો મળી ન શકે. બધા પુરુષાર્થ કરવા લાગી પડે તો પછી સ્વર્ગમાં આવી જાય. આ તો હોઈ નથી શકતું, એવું તો થઈ ન શકે. હવે તમે પુરુષાર્થ કરો છો સ્વર્ગના માટે. હવે અમારે અમારા જે ધર્મવાળા છે એને કેવી રીતે કાઢીએ, કેવી રીતે ખબર પડે કોણ કોણ ટ્રાન્સફર થયા છે? હિન્દુ ધર્મવાળા અસલમાં દેવી દેવતા ધર્મના છે, આ પણ કોઈ જાણતું નથી. પાક્કા હિન્દુ હશે તો પોતાને આદિ સનાતન દેવી દેવતા ધર્મના માનશે. આ સમયે તો બધા પતિત છે, બોલાવે છે પતિત પાવન આવો. નિરાકારને જ યાદ કરે છે કે અમને આવીને પાવન દુનિયામાં લઈ ચાલો.
એમને આટલું મોટું રાજ્ય કેવી રીતે લીધું? ભારતમાં આ સમયે તો કોઈ રાજાએ જ નથી જેને જીતીને રાજ્ય લીધું હોય. આ કોઈ લડાઈ કરીને રાજાઈ તો પામતા નથી. મનુષ્યથી દેવતા કેવી રીતે બનાવવામાં આવે છે કોઈને ખબર જ નથી. તમને પણ હવે બાપથી ખબર પડી છે. બીજાને કેવી રીતે બતાવીએ જે મુક્તિ જીવન મુક્તિને પામે? પુરુષાર્થ કરાવવા વાળા જોઈએ ને, જે પોતાને જાણીને અલ્લાહને યાદ કરે. બોલો, તમે ઈદની મુબારક કોને કહો છો? તમે અલ્લાહની પાસે જઈ રહ્યા છો, પાક્કો નિશ્ચય છે? જેના માટે તમને આટલી ખુશી રહે છે. આ તો વર્ષોથી તમે કરતા આવ્યા છો. ક્યારેય ખુદાની પાસે જશો કે નહીં? મૂંઝાઈ જશે. બરોબર, અમે જે ભણીએ છીએ શું શું કરવાના માટે ભણીએ છીએ? ઊંચેથી ઊંચ તો એક અલ્લાહ જ છે. બોલો, અલ્લાહના બાળકો તમે પણ આત્માઓ છો. આત્મા ઈચ્છે છે કે અમે અલ્લાહની પાસે જઈએ. આત્મા જે પહેલા પવિત્ર હતી અત્યારે અપવિત્ર બની છે. હવે એને બહિશ્ત તો નહીં કહીશું. બધી આત્માઓ પતિત છે. પાવન કેવી રીતે બને જે અલ્લાહના ઘરે જાય? ત્યાં વિકારી આત્મા હોતી નથી. વાઇસલેસ હોવી જોઈએ. આત્મા કોઈ ફટથી તો સતો પ્રધાન નથી બનતી. આ બધું વિચાર સાગર મંથન કરવામાં આવે છે. બાબાનું વિચાર સાગર મંથન ચાલે છે ત્યારે તો સમજાવે છે ને. યુક્તિઓ કાઢવી જોઈએ. કોઈને કેવી રીતે સમજાવીએ? અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. જેમ બાપને વિચાર આવ્યો કે હું જઈને બાળકોને દુઃખોથી છુડાવું, સુખી બનાવું, એવી રીતે બાપના મદદગાર બનવાનું છે. ઘર ઘરમાં સંદેશ પહોંચાડવાની યુક્તિઓ રચવાની છે. બીજું, સર્વની મુબારકો મેળવવાના માટે વિજય માળાના દાણા બનવાનો પુરુષાર્થ કરવાનો છે. પૂજ્ય બનવાનું છે. આજનું વરદાન, કરનહાર અને કરાવનહારની સ્મૃતિથી લાઇટના તાજધારી ભવ.
હું નિમિત્ત કર્મયોગી કરાવનહાર છું, કરાવનહાર બાપ છે. જો આ સ્મૃતિ સ્વતઃ રહે છે તો સદા લાઇટના તાજધારી કે બેફિકર બાદશાહ બની જાય. બસ બાપ અને હું, ત્રીજું ન કોઈ. આ અનુભૂતિ સહજ બેફિકર બાદશાહ બનાવી દે છે. જો એવા બાદશાહ બનો છો, જે એવા બાદશાહ બને છે તે જ માયા જીત, કર્મેન્દ્રિય જીત અને પ્રકૃતિ જીત બની જાય છે. પરંતુ જો કોઈ ગલતીથી પણ કોઈ પણ વ્યર્થ ભાવનો પોતાના ઉપર બોજ ઉઠાવી લે છે તો તાજની બદલે ફિકર, ચિંતા એના અનેક ટોપલીઓ માથા પર આવી જાય છે. સ્લોગન છે, સર્વ બંધનોથી મુક્ત થવાના માટે દૈહિક સંબંધોથી નષ્ટો મોહા બનો. અવ્યક્ત ઇશારા, હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળારૂપ બનાવો. યોગમાં જ્યારે બીજા બધા સંકલ્પ શાંત થઈ જાય છે, એક જ સંકલ્પ રહે છે, બાપ અને હું. આને જ પાવરફુલ યોગ કહેવાય છે. બાપના મળવાની અનુભૂતિના સિવાય બીજા બધા સંકલ્પ એમાં સમાઈ જાય ત્યારે કહીશું જ્વાળા રૂપની યાદ. બાબાની મિલનની અનુભૂતિના સિવાય બીજા બધા સંકલ્પ સમાઈ જાય ત્યારે કહીશું જ્વાળા રૂપની યાદ, જેનાથી પરિવર્તન થાય છે. ઓમ શાંતિ.